નમસ્કાર આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ રાજપુર રયા રોડ પર આવેલા પ્રમુખ સ્વામી હોલ સામે છેલ્લા સોળ વર્ષથી સાર્વજનિક ગણેશોત્સવ ઉજવાતો રહ્યો છે અહીં દર વર્ષે અનોખી ખાસ ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે ભક્તો માટે દરરોજ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આયોજન થાય છે અને આશરે સાઠ કિલો પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે આ આયોજનમાં પચીસ કાર્યકરો સતત સેવા આપે છે વિશિષ્ટ પરંપરા મુજબ અહીં ભક્તો પોતાના દુઃખ વેદના કે સમસ્યાઓ ચિઠ્ઠીમાં લખી ગણેશ ભગવાનને અર્પે છે અને ઉકેલ માટે પ્રાર્થના પણ કરે છે લેટેસ્ટ સમાચાર માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો પંચાણું સાત સુડતાલીસ બાવીસ જીરો તેત્રીસ પર બોલો ગણેશ ભગવાન કી જય રાજુ ઝુંઝા સાર્વજનિક ગણપતિ મહોત્સવ ખાસ કરીને જોઈએ તો છેલ્લા સોળ આ સોળમું વર્ષ છે ગણપતિ દાદા સ્થાપન શ્રદ્ધા અને આસ્થા સાથે લોકો અહીં જોડાય છે અને દસ દિવસ સુધી દાદાના પૂજન અર્ચન કરી અને પછી દાદાનું વાત્ય વિસર્જન કરીએ છીએ ખાસ કરીને જોઈએ તો અમારે આ ગણપતિ દાદાની ખાસિયત એ છે કે લોકો શ્રદ્ધા અને આસ્થા સાથે ઘણા બધા લોકો દર વર્ષે અમે એક બે ચીઠી એવી નીકળે છે કે લોકોએ અંદર ભગવાનને મનોકામના કરી હોય ગણપતિ બાપાને કે ભગવાન મારે આ તકલીફ છે મને દૂર કરજો અને એના દાદા મનોકામના પૂર્ણ પણ કરે છે એ શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે પરંતુ કહેવાનો તાત્પર્ય એ છે કે જો પથ્થરમાં પણ જો લોકો શ્રદ્ધા રાખે તો એનું કામ થાય છે અને ખાસ કરીને અમારે અહીં કારણે દસે દસ દિવસના અલગ અલગ કાર્યક્રમ હોય છે બાળકોમાં જે શક્તિ પડેલી છે એ બહાર આવે એના માટેના અલગ અલગ અમે કાર્યક્રમો કરીએ છીએ જેમાં લીંબુ ચમચી છે કોથળા દોડ છે રંગપૂળી હરીફાઈ છે વક્તૃત સ્પર્ધા છે આવા બધા કાર્યક્રમો વેશભૂષા છે કરી બાળકો માટે કરીએ છીએ બહેનો માટે પણ અલગ અલગ સાડી સ્પર્ધા છે આરતી સુશોભન સ્પર્ધા છે આવા બધા કાર્યક્રમો કરીએ છીએ વચ્ચે એકાદ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખીએ છીએ આ વખતે ઈશ્વર વિવાહનો એક કાર્યક્રમ રાખ્યો હતો ખૂબ સુંદર શૈલીમાં કલાકારોએ એનું આખું ઈશ્વર શિવ અને પાર્વતીના વિવાહનું વર્ણન કર્યું એટલે લોકો અહીં અમારે જોઈએ તો અહીં બહુ આજુબાજુના વિસ્તારમાં એક જ આયોજન એવું છે કે લોકો દૂર દૂરથી દર્શન માટે અહીં આવે છે અને અહીં માથું ટેકવી અને પોતાના જે મનોકામના છે એ દાદા સમક્ષ રજૂ કરે છે અને મનોકામ દાદા એની મનોકામના પૂર્ણ કરે છે તો સાર્વજનિક નામ રાખવાનો મતલબ જ એવો છે કે બધાના વધારે વરણના ખાલી આપણા કોઈ એક વ્યક્તિને આ ફલાણા વિસ્તારના રાજા કે એવું નહીં તમામે તમામ વર્ણના આધારે વર્ણના તમામ સંપ્રદાયના ગણપતિ દાદા છે એના માટે અમે સાર્વજનિક રાખ્યું છે અને એના હિસાબે લોકો પણ એ પોતાના બાપા ગણપતિ છે એ કરીને દર્શન માટે અહીંયા આવે દર વખતે અમારે દાદાનું સ્વરૂપ આ બે ખૂબ જ હોય છે અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ આ સોળ વર્ષથી બનાવી છે થોડીક કોસ્ટલી હોય છે પરંતુ એના ભાવ એવા ઉત્પન્ન થાય કે સામેથી ભક્ત જ્યારે સામે દર્શન માટે આવે એટલે એ ઓતપ્રોત થઈ જાય એમાં એટલે આ ઇકો ફ્રેન્ડલી કરી છે કે ભાવ આખા દાદાના ઉત્પન્ન થાય અને લોકોની શ્રદ્ધા એમાં બેસે કે ભગવાન ખરેખર અહીંયા આપણી સન્મુખ જ છે અને બીજું બીજા બધા ગણપતિઓમાં એવું હોય છે કે લોકોને ભક્તજનોની અંદર નથી આવવા દેતા ફોટા ન પડવા દઈએ દાદા એ બધી છૂટ હોય તમામ પ્રકારની એટલે સાર્વજનિક છે એટલે સાર્વજનિક રૂપે જ અમે વર્તીએ છીએ કોઈ વીઆઈપી કલ્ચર નહીં લોકો આવે દર્શન કરે પ્રસાદ લઈ અને રમવું એ રમે આનંદ મગલની કિલોલ કરીએ દરરોજ ઘાસબા દરબારના કાર્યક્રમો હોય છે બહેનો વિના સંકોચે અહીં રમી શકે છે કેમ કે પારિવારિક માહોલ હોય છે અહીં એટલે લોકો એને કોઈપણ જાતની ડર બીક વગર અને એમાં આટલા વર્ષમાં અમારે ક્યારેય કોઈ પણ પ્રકારની કંઈ માથાકૂટ કોઈ નથી થઈ કોઈ કોઈ સમસ્યા નથી થઈ કોઈ ટ્રાફિકનો ઇસ્યુ નથી થયો લોકો સ્વયંભૂ અહીં કડે પોતાના વાહનો પાર્કિંગમાં રાખીને આવે દર્શન કરી અને નિરાતે આ અમારે દરરોજ પચાસથી સાઠ કિલો પ્રસાદી જોઈએ છે અને આ દર વખતે કોઈને કોઈ દાતા મળી રહે આ વખતે અમારે એક દાતા છે મનીષભાઈ જોશી અને વિભૂતિબેન જોશી પરિવાર કે એણે આખા દસે દસ દિવસની પ્રસાદી આપી કે જોઈએ એટલી પ્રસાદી અમારે અમારા તરફથી અને તમે આપો લોકોને એમ એટલે આવો એક શ્રદ્ધાનો માહોલ છે અને એના હિસાબે જ આ બધું આ હાલે અમારા ગ્રુપમાં બાવીસ પચીસ કાર્યકરો છે પરંતુ અમારે કંઈ ઘરના કાઢવા નથી પડતા લોકો સ્વયંભૂ પૈસા દઈ જાય છે ક્યાંક ને ક્યાંક ફાળા રૂપે કોઈ પ્રસાદી રૂપે દઈ જાય કોઈ પોતાનો રોકડ ફાળો દે જાય એમાંથી આખું આ વહીવટ તંત્રને આખું ચાલે